તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં આજે બહુરૂપી પાગલ મહિલાએ લોકોને આનંદ કરાવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જુદા જુદા વિસ્તારમાં અને ખાસ કરીને એક યુવાન રોજીરોટી મેળવી રહ્યો છે. આ યુવાન જુનાગઢ પંથકનો છે, પરંતુ અમુક સમયે તળાજામાં પણ આવે છે, જે ક્યારેક ડોક્ટર તો ક્યારેક બહુરૂપી પાગલ મહિલાનો વેશ ધારણ કરી અને લોકોને રમૂજ પૂરી પાડે છે અને જેનાથી લોકોમાં પણ આનંદ થાય છે. તેવી જ રીતે આજે પણ બહુરૂપી પાગલ મહિલાનો વેશ ધારણ કરી અને નરેશ નામના યુવાને લોકોને આનંદ આપ્યો હતો. તળાજા શહેરના ખાસ કરીને શાક માર્કેટ, વાવ ચોક, મુખ્ય બજાર સહિતના જુદા જુદા વિસ્તારમાં ફરીને યુવાને લોકોને આનંદ આપ્યો હતો અને પોતાની રોજીરોટી મેળવવા પ્રયાસ કર્યો હતો અને આ નરેશ નામના યુવાને લોકોને પણ એક સુંદર મજાનો સંદેશો આપ્યો હતો. જોઈએ શું કહે છે આ બહુરૂપી મહિલા.
હું નરેશભાઈ બહુરૂપી જુનાગઢવાળા, સક્કરબાગ રહું છું, દોલતપરા રોડ પર, ને લોકોને કાર્યક્રમ પ્રોગ્રામ બતાવું છું, વેશભૂષા કરું, ડાકુ બન્યો, દૂધવાળો બન્યો, આદિવાસી બન્યો. આજ મારો પાગલનો રોલ છે કે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર લોકો માણસો ગાંડીને નથી મેલતા, એટલે મારો પ્રેગ્નેન્ટ ગાંડીનો રોલ છે. તો આ ગાંડીનો પાત્રના મતલબ એ કહેવામાં આવે કે રખડતી ભટકતી ગાંડી હોય માણસ, એને હવસના શિકાર થાય છે, એને લોકો નથી મેલતા. એની મા કોણ છે, એનો બાપ કોણ છે, ગાંડીને ખબર નથી પડતી. તો ગુજરાત સૌરાષ્ટ્રની અંદર બધી પ્રોગ્રામ કરું છું, બોટાદ, હળવદ, સોમનાથ, પાટણ. હું 3 મહિના શિયાળાના પ્રોગ્રામ કરું. બાકી હું પોતે વેપારી છું, પોતે ઇમિટેશનનો વેપારી છું. મેળા મંડપની અંદર હું પોતે ઇમિટેશન વેચું છું. તો આ લોકોને તળાજાની અંદર છેલ્લા મને 5 વર્ષ થયા છે ને આ ગામની અંદર વર્ષની એક જ વાર આવું છું પિયર પછી, બાકી આ ગામની અંદર દેખાતો નથી. ને લોકોને જેને જેને મારી ખબર પડે કે નરેશભાઈ બહુરૂપી જુનાગઢવાળા અલગ અલગ રૂપ લઈ ને લોકોને સંસ્કૃતિ કાર્યક્રમ પ્રોગ્રામ બતાવે છે ને લોકોને ખબર પડે. અત્યારે ભોવાય બંધ થઈ ગયા. આ કલા અમે જાળવી રાખી છે કે આ બહુરૂપી કહેવાય, ભાણ રાજા કહેવાય. એટલે લોકોને ખબર પડે કે ક્યાં ક્યાં ગામની અંદર અમે જાય છે, ક્યાં વેશભૂષા કરીએ છીએ. કાલે મારો છેલ્લો ડૉક્ટરનો પાત્ર છે, કાલે ડૉક્ટર બનીશ, લોકો પાસે ફાળો લઈ ને આમાં પ્રેમ ભાવથી આપે તો લેવાના, બાકી કોઈ પાસે ફરજિયાત છે નહીં. બાકી ઘરના વાપરવાના ભગવાન આમાં. બાપા સીતારામ, જય હિન્દ, જય ભારત.